મિત્રો નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે જેની સમસ્યા હોય છે કે તેના દીકરા કે દીકરીના લગ્ન થતા નથી. તો મિત્રો, એ લોકોએ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ વિડીયોમાં જણાવેલ ઉપાય તમે કરી લેશો તો જલ્દી તમારા લગ્ન થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતાજીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો. મિત્રો, જલ્દી લગ્ન કરવા માટે આ એક ચમત્કારિક ઉપાય છે, તમારે પાંચ દિવસ માટે કરવાનો છે. મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે જેની સમસ્યા હોય છે કે તેના દીકરા કે દીકરીના લગ્ન થતા નથી. તો મિત્રો, એ લોકોએ ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે તેના માટે અમે ઘણા બધા એવા ઉપાયો અમે આ વિડીયોના માધ્યમથી લઈને આવીએ છીએ કે જે ઉપાય કરવાના લીધે કોઈ પણના લગ્ન જલ્દી જ થઈ શકે છે. જો તે એકવાર ઉપાય કરી લેશે તો તરત જ તેના ઘરે માગું આવશે. તે પછી ભલે દીકરો હોય કે દીકરી, પણ તેના લગ્ન જલ્દી જ નક્કી થઈ જશે. મિત્રો, ઘણા દીકરા દીકરી એવા હોય છે કે તે જોવામાં તો બહુ સારા હોય છે અને તે સારી નોકરી પણ કરતા હોય છે, પણ તેના માટે માગું આવતું નથી અને જો જેના માટે માગું આવે છે પણ તે વાત આગળ ચાલતી નથી અને તેના લગ્ન અથવા તો તેની સગાઈ છે અટકી જાય છે. તો મિત્રો, આ બધી જ વસ્તુનું સમાધાન તમને આ વિડીયોમાં મળી જશે. આથી મિત્રો, જો તમે પણ તમારા દીકરા કે દીકરીના અથવા તો તમારા લગ્ન જલ્દી કરવા માંગતા હોવ તો આ વિડીયો તમારા માટે બહુ મહત્વનો સાબિત થવાનો છે. આથી આ વિડીયોને આખો જોવા વિનંતી. આ વિડીયોમાં અમે તમને એવા ઉપાયો જણાવશું કે જે ઉપાયને તમે કરશો તો હકીકતમાં તમારા લગ્ન થઈ જશે, અથવા તો તમારી સગાઈ નહીં થતી હોય તો તે પણ જલ્દી જ થઈ શકશે, અથવા તો તમારા ઘરે કોઈનું માગું નહીં આવતું હોય તો તે પણ હવે શક્ય બની જશે. કારણ કે મિત્રો, અમે લગ્ન સંબંધિત એવા ઘણા બધા વિડીયો આ ચેનલમાં મૂક્યા છે કે જે ઘણા લોકોને લાભદાયી બન્યા છે અને ઘણા લોકોએ અમારો આભાર પણ માન્યો છે. તો મિત્રો, આ વિડીયો પણ બધા માટે મહત્વનો સાબિત થયો છે. આથી વિડીયોને આખો જોવા વિનંતી. મિત્રો, અમને ઘણી બધી કોમેન્ટ એવી આવે છે કે અમારા દીકરી કે દીકરીના લગ્ન નથી થતા, તો તેના માટે તમે ઉપાયો જણાવો. તો અમે ઘણા બધા એવા ઉપાયો જણાવ્યા છે કે જેના લીધે ઘણા દીકરા દીકરીના લગ્ન થઈ ગયા છે. અને ઘણા લોકો એમ પણ કહે છે કે લગ્નના ઉપાય માટે અલગ અલગ ઉપાય શા માટે કરવા જોઈએ? તો મિત્રો, તમારા બધાની જાણકારી માટે હું તમને જણાવી દઉં કે આ બધા જ ઉપાય અમે તમને જણાવીએ છીએ એ બધા જ અલગ અલગ ઉપાય છે.
એ બધા જ ગ્રહોની અલગ અલગ પરિસ્થિતિ ઉપર નિર્ભર કરે છે. તેવી રીતે તમે આ વિડીયોમાં જે રીતના રાહુ અથવા તો કેતુના ઉપાયો જોવો છો, પણ તમારી કુંડળીમાં અલગ ગ્રહની મુશ્કેલી હોય તો આવી પરિસ્થિતિમાં રાહુ દોષનો ઉપાય છે એ તમારા માટે કંઈકનો કંઈક તો ફાયદો જરૂર કરશે. પણ મિત્રો, સાચા ગ્રહની મુશ્કેલીનો ઉપાય તમે કરશો તો તમને અવશ્ય તેનું ફળ મળી શકશે. આટલા માટે અમે લોકો આ વિડીયોમાં ઘણી વખત અલગ અલગ ઉપાય જણાવીએ છીએ. આથી જે ઉપાય તમને લાભ આપે એ ઉપાય તમારે કરવાનો રહેશે. તો મિત્રો, આજનો ઉપાય શરૂ કરીએ એના પહેલા તમને બધાને વિનંતી છે કે જો તમે હજી સુધી અમારી Vastu Rang યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તેની સાથે જ જો તમને આ વિડિયો ગમે તો આ વિડિયોને લાઇક કરી અને શેર જરૂર કરી દેજો. મિત્રો, જો એક ઉપાય તમને લાભ ન આપે તો બીજો ઉપાય પણ તમારા માટે લાભદાયી સાબિત થઈ શકે છે. તો ચાલો મિત્રો, હવે આપણે આજના ઉપાયની શરૂઆત કરીએ. તો મિત્રો, તમે આ પ્રયોગ વિધિને ધ્યાનથી સાંભળજો અને સમજી લેજો કે જેથી કરીને તમને કોઈ પ્રશ્ન ના રહે. મિત્રો, તમે જોયું હશે કે દીકરા કે દીકરીના લગ્ન છે એ સત્યાવીસ વર્ષ સુધીમાં થઈ જતા હોય છે, પણ ઘણા લોકો એવા હોય છે કે જેના લગ્ન ત્રીસ વર્ષ થઈ જાય છે તેમ છતાં પણ તેની સગાઈ પણ થતી નથી. આનો મતલબ એ છે કે તેની કુંડળીમાં ગ્રહોની કાંઈક તો મુશ્કેલી જરૂર હશે કે જેના લીધે તેના લગ્ન અટકી ગયા હશે. અને મિત્રો, આવી પરિસ્થિતિ જ્યારે થાય છે તો ત્યારે આપણે ગ્રહોની પરિસ્થિતિને સંભાળીને આપણે અમુક ઉપાય અથવા તો પૂજા વગેરે જેવી વસ્તુ કરીને આપણે આ મુશ્કેલીનું સમાધાન લાવી શકીએ છીએ. તો મિત્રો, આજે અમે એક નવો ઉપાય લઈને આવ્યા છીએ. તો આ ઉપાયને તમારે ક્યારે કરવાનો છે અને સાથે એ પણ તમે જાણી લેજો. તો મિત્રો, તમે આ ઉપાયને કોઈ પણ મહિનાની શુક્લ પક્ષની એકાદશીના દિવસે આ ઉપાય તમારે શરૂ કરવાનો છે અને લગાતાર તમારે આ ઉપાય છે એ પાંચ દિવસ સુધી કરવાનો છે. એટલે કે આ પ્રયોગ છે પાંચ દિવસ સુધીનો છે. આ ઉપાય છે એ છોકરો અથવા તો છોકરી પોતાના માટે પણ કરી શકે છે. તો મિત્રો, સૌથી પહેલા આપણે છોકરા વિશે વાત કરીએ તો મિત્રો, છોકરો પોતે પણ આ ઉપાય કરે છે તો તેને કઈ કઈ વસ્તુઓ ઉપાય કરવા માટે જોશે. મિત્રો, તમારે ગોળ, ચણા તેમજ ઘીનો દીવો આ બધી જ સામગ્રી લઈને શુક્લ પક્ષની એકાદશીના દિવસે સવારે સૂર્યોદયના દિવસે નાહી ધોઈને સ્વચ્છ વસ્ત્રો પહેરીને હનુમાનજીના મંદિરે જવાનું છે. તે હનુમાનજીના મંદિરે જઈને સૌથી પહેલા તમારી ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને હનુમાનજીને ગોળ અને ચણાનો ભોગ કરવાનો છે.
તેની સાથે જ બજરંગ બાણનો પાઠ કરવાનો છે અને જો વધારે સુવિધા હોય તો મિત્રો આસન પાથરીને પણ કરી શકો છો. અને અંતમાં તમારે હનુમાન દાદાને પ્રાર્થના કરવાની છે કે મારી કુંડળીમાં જેટલા પણ દોષો છે બધાને સમાપ્ત કરી દેજો, હું તમારા ચરણોમાં પ્રાર્થના કરવા માટે આવ્યો છું, આથી જલ્દી જ મારા લગ્નનો યોગ તમે બનાવજો. આવી રીતે મિત્રો પ્રાર્થના કરીને પછી પાંચ મિનિટ સુધી એમ જ ત્યાં બેસી રહેવાનું છે. જો મિત્રો આપણે કોઈ પણ પ્રાર્થના કરીએ છીએ તો આપણે સીધું ઊભું થવાનું નથી. આ ઉપાય છે તમારે લગાતાર પાંચ દિવસ સુધી કરવાનો છે, એટલે કે મિત્રો એકાદશીથી માંડીને પૂર્ણિમા સુધી આ ઉપાય કરવાનો છે. એટલે કે આ ઉપાયને ત્રણ મહિના સુધી કરવાનો છે. એટલે કે મિત્રો ત્રણ મહિનાની શુક્લ પક્ષની એકાદશીથી માંડીને પૂનમ સુધી પાંચ દિવસ સુધી કરવાનો છે. તેમજ તે છોકરો હોય તેને પંદર દિવસો સુધી હનુમાન દાદાના મંદિરે જવાનું છે. દર મહિને પાંચ દિવસ સુધી એકાદશીથી માંડીને પૂનમ સુધી આ વસ્તુ કરવાની છે કે જેથી કરીને તમારી મનોકામના છે એ જરૂર પૂરી થશે. હવે મિત્રો આપણે જાણીએ કે શુક્લ પક્ષ એટલે શું. તો મિત્રો અમાવસ્યા પછી પૂનમ પછીના પંદર દિવસને શુક્લ પક્ષ કહે છે. મિત્રો આ શુક્લ પક્ષની એકાદશી એટલે કે શુક્લ પક્ષની અગિયારમી તિથિ હોય તેને એકાદશી કહેવામાં આવે છે. તો મિત્રો હવે આપણે જાણીએ કે છોકરીઓ હોય છે તે આ પ્રયોગને કઈ રીતે કરી શકે છે, તેના માટે કઈ કઈ સામગ્રી આ પ્રયોગ કરવામાં જોશે. તો મિત્રો છોકરીઓને આ ઉપાય કરવા માટે કેળના છોડનું થડ લેવાનું છે. તેની સાથે જ તમારે ગંગાજળ અને પીળું ચંદન અને પીળું કપડું લેવાનું છે. પછી તમારે શું કરવાનું છે? તો મિત્રો તમારે કેળના છોડનું થડ છે તમારે શુક્લ પક્ષની એકાદશીના એક દિવસ પહેલા જ રાખીને મૂકી દેવાનું છે. પછી મિત્રો એ દિવસે સવારે વહેલા ગંગાજળથી તેને ધોઈને પીળું ચંદન લગાવવાનું છે. પછી તેને પીળા નાના કપડામાં લપેટી લેવાનું છે. પછી આ વસ્તુને તમારે તમારા ડાબા હાથમાં બાંધી દેવાનું છે અને આ વસ્તુ છે આગળના મહિનાની એકાદશીના દિવસ સુધી આ વસ્તુ બાંધેલી રાખવાની છે. પછી જ્યારે બીજી એકાદશી આવે છે ત્યારે તમારે આ પ્રયોગ છે એ પાછો આ રીતે જ કરવાનો છે. પાછલા મહિનાનો ઉપાય જે કરેલો છે એ પોટલીને તમારા હાથમાંથી છોડીને મંદિરમાં મૂકી દેવાની છે. પછી તમારે નવું કેળનું થડિયું છે એ ગંગાજળથી ધોઈને તેની ઉપર પીળું ચંદન લગાવીને પીળા કપડામાં બાંધી દેવાનું છે.
અને પછી તેને પાછું તમારા ડાબા હાથમાં બાંધી દેવાનું છે. આથી આ રીતે તમારે આ પ્રયોગ પાછો આવતી એકાદશી સુધી કરવાનો છે. પછી જ્યારે મિત્રો ત્રીજી એકાદશી આવે છે તો તમારે આ રીતે જ પાછો પ્રયોગ કરવાનો છે. જે તમે કેળાના છોડનું થડ લીધું છે તમે મહિને મહિને બદલીને પોતાના મંદિરમાં મૂકી દેજો. પછી તમારી પાસે ત્રણ કેળના છોડના થડ ભેગા થઈ જશે. તો મિત્રો આ ત્રણેય છોડના થડને તમે એવી જગ્યાએ દાટી દેજો કે જ્યાં કોઈના પગ નીચે તે ન આવી શકે. બસ આવી જ રીતે મિત્રો થોડાક દિવસો પછી તે થડ છે એ માટીમાં ભળી જશે. તો મિત્રો આ વસ્તુને જ તેનું વિધિવત વિસર્જન કહેવામાં આવે છે. તો મિત્રો આ ઉપાય છે એ શ્રદ્ધા અને વિશ્વાસની સાથે તમારે કરવાનો છે કે જેના લીધે તમારી બધી જ મનોકામના છે એ જરૂર પૂરી થશે. મિત્રો આ ઉપાય છે એ ગુરુ ગ્રહનો ઉપાય છે. આનાથી ગુરુ ગ્રહને બળ મળે છે અને આ ઉપાયથી શનિ રાહુ કેતુની નકારાત્મક શક્તિને સમાપ્ત કરવામાં મદદ મળે છે. જો તમારી કુંડળીમાં આ ગુરુ ગ્રહ જ નડતો હોય તો આ ઉપાય છે એ તમારા માટે બહુ મહત્વનો સાબિત થઈ શકે છે. તો મિત્રો તમે પણ આ ઉપાયને અવશ્ય કરી શકો છો. જો તમારા પણ ઘરોમાં આ પ્રકારની લગ્ન માટેની સમસ્યા ઘર કરી ગઈ હોય તો તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ અને આ ઉપાય છે તમારે સાચી શ્રદ્ધા રાખીને કરવાનો છે. જો તમને ભગવાન પ્રત્યે સાચી શ્રદ્ધા અથવા તો વિશ્વાસ ન હોય તો તમને આનું ફળ નહીં મળી શકે. તો મિત્રો તમારે પૂરી શ્રદ્ધાથી આ ઉપાયને જણાવેલા નીતિ નિયમો અનુસાર કરવાનો છે કે જેથી કરીને તમને સો ટકા આનો લાભ મળી શકશે. તેની સાથે જ મિત્રો તમે બીજો ઉપાય પણ આ રીતે કરી શકો છો. અમુક છોકરા છોકરી એવા હોય છે કે જે છોકરો અથવા તો છોકરી જોવા જાય છે અને એકબીજાને ગમી પણ જાય છે, પણ થોડાક દિવસ પછી તેની વાતો આગળ ચાલતી નથી અથવા તો કોઈ પણ કારણોસર તે બંનેની સગાઈ છે અટકી જતી હોય છે. તો મિત્રો તે લોકોએ આ એક બીજો ઉપાય છે એક અવશ્ય કરવો જોઈએ. મિત્રો તમારી ઉંમર છે એ ભલે ગમે તેટલી થઈ ગઈ હોય પણ તમે આ ઉપાય કરી શકો છો. તો મિત્રો આ ઉપાયને આપણે હવે જાણીએ કે આ ઉપાય તમારે ક્યારે કરવાનો છે અને આ ઉપાય કરવા માટે તમારે કઈ કઈ વસ્તુઓ જોશે. તો મિત્રો છોકરો હોય અથવા તો છોકરી હોય એને પૂરી શ્રદ્ધા રાખીને આ ઉપાય કરવાનો છે. તો મિત્રો જ્યારે પણ શનિવાર આવે છે ત્યારે તમારે વહેલી સવારે ઉઠી જઈને હનુમાન દાદાના મંદિરે જવાનું છે. મિત્રો તેના પહેલા તમારે આંકડાની માળા બનાવી લેવાની છે. તે આંકડાની માળા છે એ બાર ફૂલની હોવી જોઈએ. તેની સાથે જ મિત્રો તમે આ બાર ફૂલની આંકડાની માળા લઈને જાવ છો તેની સાથે એક નાની વાટકીમાં તમારે સિંદૂર પણ લઈને જવાનું છે. જ્યારે તમે હનુમાન દાદાના મંદિરે જાઓ છો તો સૌથી પહેલા તમારે હનુમાન દાદાને પ્રાર્થના કરવાની છે.
પછી આપણે મનમાં આપણી જે પણ મનોકામના છે તે તેનું સ્મરણ કરવાનું છે. પછી મિત્રો, આ બાર ફૂલોની માળા જે છે તે આપણે હનુમાન દાદાને અર્પણ કરવાની છે. તેની સાથે જ તેને આપણે જે સિંદૂર લીધેલું છે એ હનુમાન દાદાની મૂર્તિને લગાવવાનું છે. તેની સાથે જ મિત્રો, આ વસ્તુ પૂરી કરીને આપણે ત્યાં હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. મિત્રો, આ વસ્તુ છે એ તમારે સાત શનિવાર સુધી કરવાની રહેશે. જો તમે સાત શનિવારે સુધી આ વસ્તુ છે એનો ઉપાય તમે કરી લેશો તો તમારી મનોકામના અવશ્ય પૂરી થઈ શકશે. જો તમારા લગ્ન અટકી ગયા હશે તો તમારા લગ્ન જલ્દી જ થઈ શકશે. તેમજ મિત્રો, ઉપાય કરવાથી તમારું નસીબ પણ તમારો સાથ આપવા લાગશે. ભલે તમે શરીરે કાળા હોવ પણ તેમ છતાં તમને તમારું મનપસંદ જીવનસાથી આ ઉપાય કરવાથી મળી શકશે. આથી મિત્રો, ઉપાય જ્યારે પણ તમે કરવા જાવ છો ત્યારે પૂરી શ્રદ્ધાની સાથે જ તમારે આ ઉપાય કરવાનો છે અને હનુમાન ચાલીસાનો પાઠ પણ કરવાનો છે. જ્યારે તમે મંદિરે જાવ છો તો હનુમાન દાદાને સાચી શ્રદ્ધાથી તમારે પ્રાર્થના કરવાની છે કે જેથી કરીને તમારી જે પણ મનોકામના છે અવશ્ય પૂરી થઈ જશે. તેની સાથે જ મિત્રો, તમે આ ઉપાય પણ કરી શકો છો. મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પવનના પુત્ર હનુમાન દાદાને તુલસી ખૂબ જ પ્રિય છે. આ સિવાય એવું પણ કહેવામાં આવ્યું છે કે શ્રી રામ લખેલા તુલસીના પાંદડા હનુમાનજીને અર્પણ કરવા જોઈએ અને આ ઉપાય મંગળવારે કરવો જોઈએ. આમ કરવાથી હનુમાનજી પ્રસન્ન થાય છે અને લોકોના કષ્ટ દૂર થાય છે. આ સાથે જ મંગળવારના દિવસે તમે હનુમાનજીને લાડુ પણ અર્પણ કરી શકો છો. આમ કરવાથી તમારી દરેક મનોકામનાઓ પણ પૂર્ણ થશે અને ભક્તોને હનુમાનજીનું વરદાન પણ મળશે. તેમજ તમારી જે પણ મનોકામના હોય એ જરૂર પૂરી થઈ શકશે. તેમજ મિત્રો, મંગળવારે નારિયેળનો ઉપાય કરવો પણ શુભ માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી તમારું ભાગ્ય બદલી શકે છે. મંગળવારના દિવસે કોઈ પણ હનુમાનજીના મંદિરમાં જઈને ત્યાં નારિયેળને તમારા માથા પરથી સાત વાર ફેરવો અને તેને બજરંગબલીની સામે તેને વધેરો. આ ઉપાય કરવાથી તમારી બધી પરેશાનીઓ દૂર થઈ જશે તેમજ તમારા અટકેલા લગ્ન પૂરા થઈ જશે. આ બધા સિવાય મંગળવારે બજરંગબલીને સિંદૂર અર્પણ કરવાથી તમારું કામ થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે હનુમાનજીને સિંદૂર અને ચમેલીનું તેલ અર્પણ કરવું જોઈએ. એમ કરવાથી પવનના પુત્ર હનુમાન જલ્દી જ તમારા પર પ્રસન્ન થશે અને તમને સુખ સમૃદ્ધિની આપી શકે છે. મિત્રો, હનુમાન દાદાને સંકટમોચનના નામથી પણ ઓળખવામાં આવે છે, કારણ કે તેઓ ભક્તોની સમસ્યાઓ દૂર કરે છે.
વાસ્તુશાસ્ત્ર અનુસાર હનુમાનજીનો ફોટો જો યોગ્ય દિશામાં લગાવવામાં આવે તો વધારે લાભ થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો હનુમાનજીનો ફોટો દક્ષિણ દિશામાં રાખવામાં આવે તો તે વધુ શુભ માનવામાં આવે છે. તેમજ તમારી જે પણ ઈચ્છા હોય એ જલ્દી પૂરી થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો હનુમાનજીનો ફોટો દક્ષિણ દિશામાં રાખવામાં આવે તો સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. જો ઘરની ઉત્તર દિશામાં હનુમાનજીનો ફોટો લગાવવામાં આવે તો ઘરમાં સકારાત્મકતા આવે છે. મિત્રો, અને પછી પ્રથમ ઉપાયમાં તમારે શનિવારે પીપળના ઝાડની સાત વાર પ્રદક્ષિણા કરવી જોઈએ. માત્ર એક જ શનિવારે નહીં, પરંતુ દર શનિવારે તેને કરતા રહો. પરિક્રમા દરમિયાન ઓમ શમ શનૈશ્ચરાય નમઃનો જાપ પણ કરો. એવું કહેવાય છે કે આમ કરવાથી શનિદેવની સાધના અથવા શનિ સંબંધિત કોઈ પણ દોષ સમાપ્ત થાય છે. તેમજ તમારી જન્મકુંડળીમાં ગ્રહ નડતા હોય તો તે પણ જતા રહે છે. તેમજ તમારા લગ્ન ઉપાયથી શક્ય બને છે. શનિવારે સાંજે કોઈ તળાવ અથવા એવી જગ્યાએ જ્યાં માછલી હોય ત્યાં અનાજ મૂકો, કીડીઓને પણ લોટ ખવડાવો. કહેવાય છે કે આ ઉપાયથી શનિદેવની સાથે ભગવાન હનુમાનજી પણ પ્રસન્ન થાય છે અને નસીબ ખુલે છે. આનો ફાયદો એ થશે કે જો તમારા લગ્ન ના થતા હોય અથવા નોકરીને લગતી કોઈ સમસ્યા છે તો તે જલ્દી જ દૂર થઈ જશે. તેમજ શનિવારે એકાસન કરવાથી પણ ઘણો ફાયદો થાય છે. જ્યારે તમે આ કરો છો ત્યારે એક વાસણ મૂકો અને ઈચ્છા માટે પૂછો. આ પછી તે રોટલી કોઈ પણ કાળા કૂતરા અથવા કાળી ગાયને ખવડાવવી જોઈએ. આ ઉપાયનો ફાયદો એ થશે કે તમને મનપસંદ જીવનસાથી મળી શકે છે. તેમજ મિત્રો, ચોથો ઉપાય પણ તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. જો કે ઘણા લોકો આવું પણ કરે છે. આવામાં તમારે શનિવારે શનિદેવને જળ અવશ્ય અર્પણ કરવું જોઈએ, પરંતુ તેની સાથે હનુમાનજીની મૂર્તિની સામે તેલનો દીવો પ્રગટાવો. એટલું જ નહીં, આ દિવસે કાળી વસ્તુઓનું દાન કરવું પણ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. કાળા તલ, ચણા અને કાળા કપડાનું દાન કરી શકાય છે. મિત્રો, આ પ્રકારના પુણ્યના કામ કરવાથી તમારી બધી જ મનોકામના પૂરી થાય છે. તેમજ લગ્નમાં જો બાધા આવતી હોય તો પણ એ બાધા દૂર થઈ જાય છે. તો મિત્રો, જો આ વિડીયોમાં જણાવેલ ઉપાય તમે કરશો તો અવશ્ય તમને એક સારો જીવનસાથી મળશે અને તમારી સગાઈ અથવા લગ્ન જલ્દી જ થઈ જશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.